નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતીમાં દિવસે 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 એ નવી નવી ટેકનોલોજી એ ખેતીને એક નવી દિશા એ મિત્રો આપતા જાય છે. આ હાલ આ વર્ષે વરસાદનું ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ થવાના કારણે મગફળીની અંદર આમ ગણીએ ને તો ખૂબ મોટો ગ્રોથ એ થયો છે. એના ઝાડવું જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં વધ્યા છે. ત્યારે આ મગફળીના પાકની અંદર મિત્રો હાલનો સમયગાળો એ કહેવાય ને કે જે આપણા મગફળીનો પાલો કરવા માટે નહીં પણ મગફળીનું ઉત્પાદન વધારવા માટે એ મગફળીમાં આપણે માવજત કરતા હોઈએ. ત્યારે આ વધારે વધારે જે છે ફૂલ ઉઘડે અને વધારે વધારે હુયા બે એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. અને એના માટે એ મિત્રો સૌથી શ્રેષ્ઠ અને સૌથી સારું એ મિત્રો જો કોઈ આવતું હોય તો એ છે Verdant. આ Verdant જે છે એ એક પંપની અંદર 25 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો એ સુયાની સંખ્યા એ લગભગ બમણી જે છે એ કરી દે છે. હવે આની કામગીરી કેવી છે તો કે આ જે છે એની અંદર ફૂલની સંખ્યા વધારવી, ફૂલમાંથી ઝડપથી જે છે એ હુયામાં કન્વર્ટ કરવું અને ફૂલને ખરતા અટકાવવું, આ Verdantનું જે છે મુખ્ય કામ છે. મિત્રો, અન્ય કંપનીના ઘણા બધા જે છે એ વૃદ્ધિ અવરોધકો આવે છે, ઘણા બધા પ્રકાશનની ક્રિયા બંધ કરી દે છે, ઘણા બધા જે છે એ છોડની ડાળીની સંખ્યા ઘટાડી દે છે, એટલે કે ટૂંકમાં ટૂંકી ઘડીએ કરે છે. ત્યારે કોઈ પણ જાતના એ છોડને આડઅસર કર્યા વગર અને કોઈ પણ જાતના ઝેરી કેમિકલ વગર મિત્રો આ Verdant જે છે એ જે મગફળીના પાકની અંદર સુયાની સંખ્યામાં ખૂબ મોટો વધારો એ મિત્રો કરી રહ્યા છે. માત્ર 25 રૂપિયાનો પંપ એક વીઘે એ મિત્રો આપણે આમ ગણીએ 25થી 30 રૂપિયાનો પંપ, એટલે કે ટૂંકમાં 90 રૂપિયાનો ખર્ચો એક વીઘે થાય છે. બે વખત છંટકાવ 15 દિવસના ગાળે કરવામાં આવે તો 180 રૂપિયાનો ખર્ચો થાય. મિત્રો, 1800 રૂપિયા કરતાં પણ વધારે એ તમને વળતર આ Verdant જે છે એ તમને અપાવી દેશે. તો ચોક્કસ જે છે મિત્રો તમે Verdantનો ઉપયોગ કરી શકો છો. વધારાની માહિતી માટે મિત્રો 9104135113 ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, બસ આજે એટલું જ. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.